મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. પાછલા વિડીયોમાં તમે જોયું એ રીતે આપણે આઈસર ખાલી કરીને આવ્યા હતા ભાવનગરથી અને રાત્રે ગાડી ભાવનગરથી આવીને અહીંયા રાખી દીધી હતી અને અત્યારે આપણે ગાડી ભરવા જવાનો ઓર્ડર આવી ગયો છે. તો અત્યારે આપણે ગાડી ભરવા જવાનું છે બીએસએનએલમાં ઇલેક્ટ્રિક માલ અને બીએસએનએલ ઇલેક્ટ્રિક ટાવરનો માલ ભરીને ખાલી કરવા જવાનું છે દાંતા, જે આવ્યું અંબાજી બાજુ. તો આપણે આ ટ્રીપ રહેવાની છે અંબાજી બાજુની, દાંતાની. તો જઈએ પહેલાં ફટાફટ સીધા ગાડી ભરવા માટે ઇલેક્ટ્રિકમાં જઈએ, જોઈએ જઈને કેટલા ટાઈમમાં ભરે છે આ તે બતાવું તમને. ને અત્યારે જો આપણે ગાડી ઉપર મસ્ત મજાની મેલડીની અગરબત્તી પણ થઈ જાય. તો હવે અહીંયા પેટ્રોલ પંપના પાર્કિંગમાં છીએ અત્યારે આપણે. તો હવે અહીંયા પાર્કિંગમાંથી નીકળીએ, ગાડી લઈને જઈએ સીધા ગાડી ભરવા માટે. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે. તો હવે જઈએ ભરવા. તો ભાઈ જુઓ, અહીંયા મશીન આવી ગયું અને અહીંયા ગાડી ભરવાની પણ ચાલુ થઈ જાય. તો જોઈએ હવે કેટલો ટાઈમ લાગશે ભરવામાં. તો ભાઈ જુઓ, આપણું આઈસર તો ભરાઈ ગયું, આ રીતે ભરે માલ. તો હવે આ બધું અંદર કરી દઈએ વ્યવસ્થિત, કેમ કે અંદર નાખી દેવું સારું, બહાર રાખવું જોખમ જેવું છે. કેમ કે ચાલુ ગાડીએ કોઈક ટુ વ્હીલ બુ વ્હીલ વાળા નીકળે ને અડી જાય તો લોચા થઈ જાય. એટલે નીકળીએ, બિલ પણ આવી જશે આપણા. તો ભાઈ જુઓ, આપણે પહોંચી આવ્યા પંપે અને અહીંયા ડીઝલ ટાંકો ફૂલ કરવાનું ચાલુ થઈ ગયું અને ડીઝલ પણ ચાલુ થઈ ગયું. તો જોઈ શકો છો, અહીંયા ડીઝલ ટાંકો ફૂલ કરાવવાનો છે. તો જોઈએ હવે કેટલા લીટરે ફૂલ થાય છે. રીડિંગ ચાલુ થઈ ગયું. તો ડીઝલ ટાંકી ફૂલ કરાવી ગાડી અહીંયા રાખી દઈએ, પછી જમી બમી અને રાત્રે નીકળીશું ખાલી કરવા જવા માટે. મિત્રો, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. કાલે આપણે ગાડી રાખીને સૂઈ ગયા હતા પેટ્રોલ પંપે અને ત્યાંથી રાત્રે નીકળ્યા 2 વાગે, 2-2:30 વાગ્યાની આજુબાજુમાં રાત્રે નીકળી આવ્યા હતા. અને આજે આપણે દિવસ છે બીજો અને આપણે આ ટ્રીપ ખાલી કરવા જવાનું છે અંબાજી બાજુ, દાંતાની આજુબાજુની કંઈક છે. તો દાંતાની આજુબાજુ કંઈક ખાલી કરવાની છે ગાડી. હવે આપણે અહીંયાથી નીકળી આવ્યા હતા રાત્રે 2, 2:15 વાગે અસલા લીધી અને કન્ટિન્યુ ડ્રાઈવ કરતો હતો અને અત્યારે જસ્ટ પહોંચી આવ્યો મહેસાણા હાઈવે ઉપર. જોઈ શકો છો, મહેસાણા હાઈવેનો વ્યૂ કંઈક આ રીતે આવે છે અત્યારે. અને આગળ આવશે મહેસાણા ટોલ પ્લાઝુ. તો હવે કન્ટિન્યુ ડ્રાઈવ કરું છું અસલાલીથી નીકળે તારનો, ક્યાંય ગાડી રાખી નથી. તો હવે આગળ ક્યાંક આઈસર રાખીએ આપણે ચા પાણી કરવા માટે મહેસાણા ટોલ પાર કરીને. તો ચાલ્યા જઈએ આગળ, બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો.
તો ફાઇનલી મિત્રો જુઓ, આપણે કન્ટિન્યુ ડ્રાઈવ કર્યા પછી અત્યારે જસ્ટ પહોંચી આવે મહેસાણા ટોલ પ્લાઝા ઉપર. અને અહીંયા ગાડી આપણે ટેગ લાગેલો છે 5 નંબર, એટલે અહીંયા ગાડી આપણો ટેગ કપાતો નથી ફાસ્ટેગમાં. એટલે આપણે અહીંયા ગાડી કેશ લેવો પડશે ટોલ નાકું, કેમ કે અહીંયા ગાડી ટેગ નહીં કપાય એલસીબીનો. તો કેશનો ટોલ કપાય અને આગળ રાખીએ ચા પાણી પીવા માટે, અને ચા પાણી કરી અને પછી આગળની જર્ની સ્ટાર્ટ કરીશું. તો પહેલાં ટોલ કપાઈ લઈએ અને ટોલ કાપીને આગળ રાખીએ ચા પાણી કરવા માટે. તો જે કોઈને ચા પાણી કરવા હોય આવી જાઓ. તો ભાઈ જુઓ, અહીંયા મહેસાણા ટોલ પાર કરીને અહીંયા ગાડી રાખી હતી ચા પાણી કરવા માટે. તો સરસ મજાના ચા પાણી થઈ ગયા. તો હવે અહીંયાથી નીકળીએ અને આગળની જર્ની સ્ટાર્ટ કરીએ હવે. તો ફાઇનલી મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા ઊંઝા અને ઊંઝામાં આપણું આઈસર એન્ટર કરી લીધું. જોઈ શકો છો, સવાર સવારનો ઊંઝાનો વ્યૂ કંઈક આ રીતે આવે છે. અને જોઈ લો મિત્રો, આ બ્રિજ ચડી જઈએ તો એ રસ્તો જતો રહ્યો સીધો ઊંઝા અંદર બજારમાં, જે ઉમિયા માતા મંદિર અહીંયા આગળ આવેલું છે ત્યાં આગળ જવાય. અને આપણે સ્ટેટ જવું હોય તો ત્યાં આગળ જવાની જરૂર નથી. એટલે આ બ્રિજ બની ગયો એટલે સરસ કામ થઈ ગયું કે શહેરમાં જવાવાળા બધા એ બાજુ જતા રહે અને પાલનપુર જવાવાળા સીધા આ બાજુ ચાલ્યા જાય, એટલે એમ કે કંઈ ડિસ્ટર્બ ના થાય. અને ઊંઝામાં ગાડી એન્ટર કરો એટલે તમે ઊંઘમાં હોય રાત્રે તો પણ જીરાની સ્મેલ આવે એટલે ખ્યાલ આવી જ જાય કે ભાઈ ઊંઝા આવી ગયું. ઊંઝામાં એન્ટર કરો એટલે જીરાની સ્મેલ 100% આવે જ, કેમ કે ઊંઝા જીરા માટે પણ એટલું જાણીતું છે. અને અહીંયા ઉમિયા માતાનું મંદિર પણ આવેલું છે, આ જે બ્રિજ અંદર જાય એ બાજુ. તો અમે આપણે ઊંઝા ક્રોસ કરી અને આગળ જર્ની ચાલુ રાખીએ, ચાલ્યા જઈએ. તો બધા વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. તો ફાઇનલી મિત્રો જુઓ, અત્યારે આપણે ગાડી એન્ટર કરી લીધી સિદ્ધપુરમાં અને સિદ્ધપુર ક્રોસ કરીએ છીએ અને આપણે ગાડી ખાલી કરવા જવાનું છે. દાંતા અંબાજી હાઈવેથી અંદરનું કંઈક ગામડું છે. તો રસ્તો એરોમા સર્કલથી પણ બતાવે છે અને એક રસ્તો જગાણા થઈને પણ બતાવે છે. તો હવે અત્યારે આપણે સિદ્ધપુર ક્રોસ કરીએ છીએ અને સિદ્ધપુર ક્રોસ કરી અને આગળ ચાલ્યા જઈએ. અને અહીંયા એક મારો ફ્રેન્ડ છે, એની વાત થઈ તો એમને એવું કીધું કે તમે એરોમા સર્કલ ન જતા, ત્યાં આગળ કંઈક બ્રિજનું કામ ચાલુ છે, તો ત્યાં આગળ મતલબ ડાયવર્ઝન આપેલું છે અને હેરાન થશો. તો એ કે તમે જગાણા થઈને નીકળી જાઓ. તો જગાણાવાળો રસ્તો મેં જેવો તેવો જોયેલો છે. આપણે.
ડેરી આવે, અમૂલ ડેરીથી કંઈક રાઈટ વળીએ, એ રસ્તો જગાણા થઈને જાય છે અને આગળ મળે છે. હું નીકળેલો છું એ રસ્તે, પણ ઘણો ટાઈમ થઈ ગયો, એટલે એમ તો લોકેશન મળેલું છે એટલે વાંધો નહીં. લોકેશન પણ ચાલુ છે અને એવું લાગશે તો કોઈને પૂછી પણ લઈશું, એટલે કોઈ ટેન્શન જેવું નથી, જતા રહીશું પૂછતા પૂછતા. તો પછી ચાલ્યા જઈએ અને આગળ આગળની જર્ની પણ તમારી જોડે શેર કરું મિત્રો. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. જો મિત્રો, આ સિદ્ધપુરમાં બીજું સર્કલ આવી ગયું અને આવું બીજું સર્કલ પણ આપણે ક્રોસ કરી લઈએ અને પછી આપણે સ્ટેટ કન્ટિન્યુ જ ચાલવાનું છે. જો સવાર સવારનો વ્યૂ કંઈક આવો આવે છે. સિદ્ધાર્થ હોટલ આવી આ બાજુ, જોઈ શકો છો.
In 600 meters.
તો હવે ચાલ્યા જઈએ આગળ કન્ટિન્યુ, તો બધા વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો જુઓ, અત્યારે આપણે પાલનપુરમાં એન્ટર કરી લીધું આપણું આઈસર અને પાલનપુર ક્રોસ કરીએ છીએ અને આગળ આવશે એરોમા સર્કલ. કેમ કે આપણે જલોત્રા ઢેલાણાની એ રોડ પેલો ભાઈ કે ત્યાં ન આવશો, એ રસ્તો ગામડા ગામડામાંથી જશે, કિલોમીટર પર તમારો ટાઈમ તૂટી જશે. એટલે કે તમે એક કામ કરો, એરોમા સર્કલથી કંઈક આરટીઓ સર્કલ જતા રહો અને ત્યાંથી કંઈક ચોકડી કીધી ત્યાંથી આવજો કે. એટલે લોકેશન પણ ચાલુ છે અને પૂછતા પૂછતા પણ જઈએ છીએ. તો અત્યારે જો આપણે પાલનપુર ક્રોસ કરીએ છીએ અને પાલનપુર ક્રોસ કરી અને આપણે કન્ટિન્યુ ચાલ્યા જશું. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. તો દોસ્તો જુઓ, આપણે હવે અમદાવાદ બાજુથી અને આ બ્રિજ ઉતરીને આગળ સર્કલ આવ્યું, એરોમા સર્કલ, અને આપણે એરોમા સર્કલથી પણ સીધું જવાનું છે આબુ રોડ બાજુ. અને ત્યાંથી આગળ એક ચોકડી આવે, ત્યાંથી આપણે લેવાની છે ખાલી સાઈડ અને ત્યાંથી આપણે લગભગ 40 કિલોમીટર જેવું કાપવાનું છે. તો જુઓ, અત્યારે આ એરોમા ચોકડી પાર કરીએ છીએ. બતાવું આગળ એરોમા સર્કલનો વ્યૂ. પાલનપુર એરોમા સર્કલ ઉપર લાઈન ચાલુ છે એટલે ઊભા રહ્યા. અને જુઓ, આ ગાડી ટાટાની યસ ગાડી, બહુ પહેલાનું જૂનું મોડલ, અત્યારે તો જોવા પણ નથી મળતી આ ગાડીઓ, ભાગ્યે જ ક્યાંક હોય છે. બાકી ગાડી બહુ મજબૂત ગાડી છે ટાટાની, ટાટા યસ ગાડી કહેવાય આને અમારી ભાષામાં. તો સર્કલ ક્યારે ખુલશે કંઈ નક્કી નથી. સિગ્નલ વાળું સર્કલ છે એરોમાં, પોલીસવાળા ઊભા હશે એટલે લાઈન ચાલે એમાં જવા દેશે ધીમે ધીમે. જોઈએ હજી કેટલો ટાઈમ લાગશે. તો જુઓ ભાઈ, આપણે સિગ્નલ ખુલી ગયું અને આગળ લીધી ગાડી. હજી એવું લાગે છે કે ફરી સિગ્નલ બંધ ન થઈ જાય તો સારું છે સર્કલે પહોંચતા પહોંચતા. હવે આ સર્કલ પાર કરીએ ધીમે ધીમે.
તો મિત્રો જો આપણે એરોમાં સર્કલો ક્રોસ કરી લઈએ અને હવે ચાલ્યા જઈએ અને આગળ આગળની જર્ની પણ તમને બતાવું. બધા વિડીયોમાં બન્યા રહેજો. ડાઉનિંગ છે, પછી પાછું અપ ડાઉનિંગ છે. જુઓ તો મિત્રો, જુઓ આ બાજુ આબુ રોડ લઈ લીધી આપણે અંબાજીથી. આ એરોમાં સર્કલ આગળ આરટીઓ સર્કલથી લઈ લીધી આબુ રોડ. અને આ બાજુ જોઉં છું બંને સાઈડ સાલા માર્બલ વાળા જ વધારે છે. ગ્રેનાઇટ ને માર્બલનું લગભગ અંબાજી બાજુ આ બાજુ બધે હબ લાગે છે. જોઈ શકો છો તમે, જ્યાં જોવો એ એક એક દુકાન બધી ગ્રેનાઇટ ને માર્બલ ને એવું છે. એટલે મારા ખ્યાલથી હું સજેશન કરું છું કે તમે અહીંયા આગળ આવો તો આરસ પારસના મંદિર છે, કોટેક પથ્થર છે, રસોડાના પથ્થર છે, અહીંયાથી ખરીદો તો તમને સસ્તા મળી શકે. કેમ કે અહીંયા આગળ બનતા હશે કે પ્રોડક્શન જ અહીંયા થતું હશે અંબાજીમાં આ બાજુ. એટલે એમ કે ગ્રેનાઇટનું અહીંયા આગળ બધા ઘણા વધુ પડતા પ્રમાણમાં કારખાનાઓ છે મિત્રો. એટલે મારા ખ્યાલથી આ બાજુ તમારે કોઈ લેવા હોય તો ગ્રેનાઇટ એવું લેવા અહીંયા આગળ આવી શકો છો. આ બાજુ સારું છે. અને આપણે ચાલ્યા જઈએ છીએ આગળ. તો જોઈએ, હજી આપણે ખાલી કરવા જવાનું છે. એ હવે અહીંયાથી લગભગ 63 કિલોમીટરની આજુબાજુ બતાવે છે. તો હવે ચાલ્યા જઈએ આગળ અને આગળ આગળની જર્ની પણ તમારી જોડે શેર કરું. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો અને મજા આવે તો વિડીયોમાં કમેન્ટ કરતા રહેજો, લાઇક કરતા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરજો. તો ભાઈ જુઓ, યારોમાં સર્કલથી આબુ રોડ બાજુ આગળ આવતા એક ટોલ નાકું આવ્યું આવું, જોઈ શકો છો આગળ ટોલ આવ્યો છે. હવે આ ટોલ શું નામ છે કે ક્યાંનું ટોલ છે એ તો કંઈ આઈડિયા નથી મને, પણ કોઈને ખબર હોય તો કમેન્ટ કરીને જણાવજો આ ટોલ નાકાનું નામ શું છે. આપણને આઈડિયા નથી કે આ ટોલનું નામ શું છે, પણ કોઈ આ બાજુ ચાલતા હોય તો જેને આઈડિયા હોય એ કહેજો મને આ ટોલ નાકાનું નામ. તો આ ટોલ પાર કરી અને આગળ ચાલે જઈએ. તો ભાઈ જુઓ, અહીંયા કંઈક ઉજાણી ગૃહ લખેલું હતું અને અહીંયાથી આપણે સીધા જવાનું છે. અને આ બાજુ અભયારણ્ય ચાલુ થઈ ગયું બનાસકાંઠાનું, બાલારામ અંબાજી લખેલું. હવે કેવું અભયારણ્ય છે, શું છે ખબર નહીં, મતલબ જંગલ જ છે બંને સાઈડ. તો જોઈએ હવે કઈ દીપડો, સિંહ, ચિત્તો, વાઘ, હાથી કઈ દેખાય તો હું તમને બતાવીશ, ઓન કેમેરામાં દેખાશે તો. હવે આપણે ચાલે જઈએ આગળ. જો બે બાજુ જંગલ એરિયા જ છે, જોઈ શકો છો.
કૂતરા દેખાયા. બાલારામ સેન્ટ્રલ નર્સરી પાલનપુર લખેલું આવી ગયું અહીંયા. હવે જઈએ આપણે આગળ. અને જે આપણે પાછળ હાઈવે છોડે એ હાઈવે સીધો મળતો હતો બિયાવર જતો હતો. એ રસ્તો બિયાવર જાય અને બિયાવર અહીંયાથી બિયાવર હતું 300 350 કિલોમીટર બતાવતું હતું પાલનપુરથી. પણ આપણે તો એ બાજુ જવાનું નહોતું, આપણે ખાલી કરવાની છે આ બાજુ ક્યાંક એક ગામડું છે આગળ. તો જોઈએ હવે આ બધો વિસ્તાર બહુ અલગ જ વિસ્તાર છે અને અહીંયા ગમે ત્યારે એનિમલ નીકળી શકે. બધા બોર્ડ મારેલા આવે છે, સાવચેત કરે છે ડ્રાઈવરોની કે અહીંયા ગમે ત્યારે ગમે ત્યાંથી ગમે તે એનિમલ નીકળી શકે છે. એટલે એમ કે તમે વાંદરાને એને કંઈ ખાવાનું ન આપો એવું લખેલું બોર્ડ આવ્યું હતું કે do not feed animal. મતલબ એમને તમે ટેવ પાડો ફૂડની, તો કંઈ ખાવાનું આપો તો વાંદરા લોકો આ તે બધું રોડ ઉપર આવી જાય, તો ફરી કોઈ બી ગાડી એવું જોઈને આવે તો અકસ્માત થવાની સંભાવના રહે. એટલે એમ કે ગોરીલા ને બોરીલાના ઘણા બોર્ડ મારેલા છે, પણ દેખાયા તો નથી ગોરીલા. જોઈએ આગળ મળી આવે તો, બાકી આપણે તો ચાલ્યા જ જઈએ છીએ. તો ભાઈ જુઓ, આ વિરમપુર બાજુ કંઈક આવું વિરમપુર કરીને આવ્યું છે. આ રસ્તો સીધો જાય અંબાજી ગબ્બર. અને અહીંયા આગળ આ કંઈક શહેર જેવું ગામ આવ્યું છે. મતલબ આ ગામ કંઈક મોટું લાગે છે, ઘણું મોટું ગામ છે. જોઈ શકો છો બધા પિયાગો રિક્ષા, જૂની જીપકાર, આ તે બધું ઘણું છે અને ગામ પણ ઘણું મોટું છે. તો હવે વધે આગળ. તો ભાઈ જુઓ, આપણે ગાડી ખાલી કરવાની હતી ત્યાં પહોંચી આવ્યા અને અહીંયા જે પહાડ દેખાય એ પહાડની વાદીઓની પાછળ આપણું આઈસર ખાલી કરવાનું છે અને આપણે પહાડની ઉપર આવીને બેઠા છીએ. અને જો આ રીતનું છે આ નીચે ગામ, અહીંયા આવું ગામ છે અને આપણું આઈસર આ બાજુ પડ્યું છે. અહીંયાથી લગભગ નહીં દેખાય, આપણે બહુ હાઈટ ઉપર આવી ગયેલા છીએ. અને જો આ રીતની પહાડની વાદીઓ છે બધી, જોઈ શકો છો. અહીંયા પાછળ આપણું આઈસર ખાલી થશે. તો હવે ખાલી કરવાનું તો ક્રોસિંગ જ કરવું પડશે. તો જોઈએ હવે કેટલો ટાઈમ લાગે છે, કેટલા ટાઈમમાં ખાલી થાય છે, આ તે બતાવું તમને. તો ભાઈ જુઓ, પહાડ ઉપર ગાડી જાય એવી નથી એટલે અહીંયા ટ્રેક્ટર મંગાવી દીધું ભાડાનું અને અહીંયા ગાડી લગાવી દીધી. ક્રોસિંગ કરવાનું ચાલુ છે. તો જોઈએ હવે ક્રોસિંગમાં કેટલો ટાઈમ લાગશે. પછી જે ઉપર ખાલી કરવા જવાનું છે એ પણ તમને બતાવું અને રસ્તો પણ બતાવું કે કેટલો સ્ટોપ રસ્તો છે. તો પહેલાં ક્રોસિંગ થઈ જવા દઈએ. તો ભાઈ જુઓ, અહીંયા આઈસર આપણું ખાલી થઈ ગયું અને હવે અહીંયાથી ખાલી કરીને નીકળીએ, જઈએ સીધા હાઈવે ઉપર. જો આ માલ છેલ્લો ફેરો, ગાડી થઈ જાય ખાલી.
તો હવે જઈએ અને અહીંયાથી રિટર્ન સીધું જવાનું છે અમદાવાદ. તો જોઈએ હવે અંબાજી થઈને જઈએ કે કઈ બાજુ. તો હવે આ વિડીયો પણ લાંબો થઈ જશે, એટલે આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળીએ બીજા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં.